હાદેશની જે સત્તા છે ને હુમલા નહીં કરે એવું નહીં, એવું તો કીધું જ છે પ્રભુએ, પણ કે છે એનું જોર નહીં ચાલે. હુમલા તો કરશે જ. હાદેશની સત્તા પ્રભુ ઈસુની મંડળી પર હુમલા કરતી આવી છે અને કરશે અને કરવાની છે, પણ એમનું જોર ચાલવાનું નથી વાલાઓ. ખાલી તકલીફ એ છે કે એ હાદેશની સત્તા છે ને એ આમાંના જ લોકોનો ઉપયોગ કરીને એ મંડળી પર હુમલા કરી રહ્યો છે, બહારના નહીં. બહારના લોકોનો ઉપયોગ નહીં થતો. હાદેશની સત્તા છે ને, શૈતાન કોઈનામાં હું પણ લઈ લે છે, કોઈનામાં ખુરશીની લાલચ લઈ લે છે, અને એના દ્વારા મંડળી પર અંદરના જ લોકો દ્વારા હુમલા થાય છે. પણ દેવનું વચન બહુ સ્પષ્ટ કહે છે વાલાઓ, ખોટા ઈરાદાથી જો કોઈ આ કામ કરે છે ને તો કહે છે એનું જોર નહીં ચાલે. દેવની જે મંડળી છે, ઈસુ જે મંડળી બાંધી રહ્યા છે, એમાં કહે છે હાદેશની સત્તાનું જોર નહીં ચાલે. કેમ? એ માલિક છે, એ સર્વોચ્ચ અધિકારી છે અને એની સામે કોઈ ટકી શકતું નથી. એટલે તમારે ને મારે આ સમજી લેવાનું કે તમે હું આ દેવની મંડળીના માલિકો નથી. તમારે મારે મનમાની આ દેવની મંડળીમાં કરવાની નથી. કેમ? એ માલિક છે, એ કે એ પ્રમાણે કરવાનું, માલિક કે એ પ્રમાણે તમારે મારે ચાલવાનું. મંડળીને જો આગળ વધારવી હોય ને તો એને પૂછજો કઈ રીતે કરવું. માલિક કહેશે અને એ મુજબ આપણે કરવાનું, તો તમારી મારી મંડળી આશીર્વાદિત થશે. એટલે જે પહેલું સત્ય છે કે મંડળીના આગેવાનોએ દરેકે સમજી લેવાનું છે અને સ્વીકારવાનું છે, એમાંનું અડધું સત્ય આ છે કે ખ્રિસ્ત માલિક છે. તો પછી પ્રશ્ન થાય કે તો પછી આ પાસ્ટોરેટ કમિટી કોણ, અમે સેવકો કોણ છીએ, તો અમારે શું કરવાનું? એ જો માલિક હોય મંડળીનો તો અમે લોકો કોણ? પ્રભુ એનો જવાબ આપે છે કે આપણે લોકો કોણ છે. તીતસનો પત્ર એનો પહેલો અધ્યાય, તીતસનો પત્ર એનો પહેલો અધ્યાય અને એની 7મી કલમ, 212 પાન નંબર છે. તીતસનો પત્ર પહેલો અધ્યાય એની 7મી કલમ આ પ્રમાણે દેવનું વચન કહે છે, કેમ કે અધ્યક્ષ દેવનો કારભારી છે. અધ્યક્ષ દેવનો કારભારી છે. જે પાસ્ટોરેટ કમિટી છે ને જે સેવકો છે ને એ કોણ છે? માલિક નથી, છીએ. એટલે શું? આપણે તો ખાલી વહીવટદારો છે, એનો વહીવટ કરવાનો છે, માલિકો આપણે નથી. એટલે કારભારી શું કરે વાલાઓ, ખબર છે તમને? માલિક પાસેથી હુકમ સાંભળે, માલિક શું કહે છે અને એ મુજબ એક્ઝેક્ટલી એવી જ રીતે એ કારભારી એ કામ કરે. કારભારીનું કામ આ, માલિક પાસેથી સાંભળવાનું અને એ મુજબ કામ એને કરવાનું, આ કારભારી. એટલે તમને ને મને દેવે મંડળીના શું કીધા છે? માલિક નહીં પણ કારભારી. આપણે દરેક કારભારી છીએ. કારભાર દરેકને સોંપવામાં આવ્યો છે, દરેકને અલગ અલગ ખાતા સોંપવામાં આવ્યા છે. એમાં તમારે મારે વહીવટ કરવાનો છે, પણ એમાં તમે એનું માલિકીપણું નથી કરવાનું. તમે એનું કારભારી છે. એટલે આ સત્ય આપણે દરેકે આગેવાને આ સમજવાનું છે અને સ્વીકારવાનું છે કે દેવ માલિક છે, હું તો ફક્ત કારભારી છું. મારે તો ખાલી વહીવટ મને સોંપવામાં આવ્યો છે. મને ખાલી જણાવવામાં આવશે રોજ બરોજ કે મારે આ મંડળી સાથે કેવો વ્યવહાર કરવાનો છે. હું ફક્ત કારભારી છું.